નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપની સાથે હું નરેશ. અનેક નજર અત્યાર સુધીના સમાચાર, મહત્વના સમાચાર. એજન્ટોએ મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાને આપ્યો ભગવાનનો દરજ્જો. બીઝેડના એજન્ટો ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભક્તિમાં લીન જોવા મળ્યા. રોકાણકારોના રૂપિયા ભક્તિ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની. એજન્ટ મયુર દરજી ભૂપેન્દ્રસિંહ ઝાલાની કરી રહ્યો છે ભક્તિ. નોંધનીય છે કે 6000 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવનાર મહાઠગ એવા ભૂપેન્દ્રસિંહ ઝાલાના ભક્તિ કરી રહ્યા હોય એજન્ટો, તેવો એક વિડીયો વાયરલ થયો છે. એજન્ટોએ મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાને આપ્યો ભગવાનનો દરજ્જો. બીઝેડના એજન્ટો ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભક્તિમાં લીન. રોકાણકારોના રૂપિયા અને ભક્તિ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની, તે પ્રકારની સમગ્ર વાત સામે આવી રહી છે. એજન્ટ મયુર દરજી ભૂપેન્દ્રસિંહની ભક્તિ કરતો હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જો વાત કરવામાં આવે તો ઘણા એવા લોકો છે, ઘણા એટલા લોકો છે કે જેઓ તેની અંદર સંકળાયેલા અને સંડોવાયા પણ છે. જેની અંદર સંડોવાયેલા લોકોની આપણે વાત કરીએ તો તેની અંદર ઘણા એવા શિક્ષકો છે, રિટાયર્ડ શિક્ષકો છે, ઘણા પોલીસ કર્મચારીઓ છે, ઘણા ખેડૂત છે, ખાતેદાર છે, જેઓએ પોતાની જમીન એજન્ટોને લઈને અત્યારે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જે પ્રકારેનું કૌભાંડ સમગ્ર આચરવામાં આવ્યું છે, સમગ્ર ગુજરાતમાં અત્યારે ચર્ચાનું કેન્દ્ર, ના માત્ર ગુજરાત બલકે સમગ્ર ભારતમાં આ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને અત્યાર સુધીનો સૌથી મોટું કૌભાંડ રૂપિયા 6000 કરોડનું સામે આવ્યું છે. ત્યારે આ મહાઠગ જે ભૂપેન્દ્ર છે તેની સાથે ઘણા મોટા માથાઓ પણ સંકળાયેલા હોય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. તે પ્રકારની માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. ભાજપના ઘણા નેતાઓ સાબરકાંઠા મહાઠગ ભૂપેન્દ્રને લઈને જે પ્રકારે ખુલાસા એક બાદ એક સામે આવી રહ્યા છે, સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની તપાસ કરવામાં આવી છે. સીઆઈડીના રાજકુમાર પાંડેયન દ્વારા સમગ્ર તપાસ અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે અને જે પ્રકારેની એક વાત સામે આવી છે, એક ઇન્વિટેશન કાર્ડ સામે આવ્યું છે જેની અંદર મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે લોકોને ઇન્વાઇટ કર્યા છે તેની અંદર ભાજપના ઘણા એવા પદાધિકારીઓ, હોદ્દેદારો, પીસી બરંડા એક્સ આઈપીએસ અને ભિલોડાના એમએલએ અત્યારે બી ઇન્ડિયામાં ફોન લાઈન સાથે જોડાઈ ચૂક્યા છે. બરંડા સાહેબ, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં.
જી જી.
જે પ્રકારેનું બીઝેડ ગ્રુપનું એટલે કે ધવલસિંહ ઝાલાનું જે ગ્રુપ છે, મહાઠગી એવો ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તેનું કૌભાંડ 6 રૂપિયા 6,000 કરોડ અંદાજિત આંકડો સામે આવી રહ્યો છે. એ બાબતે કેવા પ્રકારની પરિસ્થિતિ હાલ છે અને લોકોને જે તકલીફ પડી છે કેવી રીતે આશ્વસ્ત કરશો આપ, કેવી રીતે લોકોને આશ્વાસન આપશો બરંડા સાહેબ?
હા, આમાં વસ્તુ એક છે કે બીઝેડ ગ્રુપના જે ઘણા ટાઈમથી આ પ્રશ્ન છે એમાં લગભગ મારું માનવું છે ત્યાં સુધી આપે કીધું તે પ્રમાણે 6,000 કરોડની જે લાભ અને લાલચ આપીને એ લોકોએ આખા સમાજને છેતર્યો છે, તમામ સમાજને છેતર્યો છે. એમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું છે, જેથી કરી બીજા કોઈ આવા વ્યક્તિઓ ગરીબ પ્રજાને લૂંટી ના શકે અને સમાજમાં એક દાખલો બેસવો જોઈએ.
બરંડા સાહેબ, એક ઇન્વિટેશન કાર્ડ વાયરલ થયેલું છે જેની અંદર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલથી લઈ કુબેર ડિંડોર, રજનીકાંત પટેલ, પૂર્વ ગૃહમંત્રીથી લઈ ભીખુસિંહ પરમાર રાજ્યમંત્રી, પ્રદેશ ઉપાધ્યક્ષ કુમારી કૌશલ્યા કુંવરબાથી લઈ અને સાબરકાંઠા જિલ્લાના તમામ પદાધિકારીઓ બીજેપીના, સાથે પાટણના કુલપતિ પણ છે અને જેમાં એક નામ આપનું પણ સામે આવ્યું છે. તો શું હતો એ કાર્યક્રમ અને શેને લઈને આટલા મોટા માથાઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના કાર્યક્રમમાં જોડાયા હતા? બીજો સવાલ મારે આપને એક એ પણ કરવો છે કે શું આ પ્રકારેની કોઈ ઇનપુટ હતા કે આ લેવલના માણસો, આ કક્ષાના જ્યારે મંત્રી કક્ષાના માણસો, કેન્દ્રીય મંત્રી હાલ જે છે ગુજરાત ભાજપ પ્રદેશના પ્રમુખ છે CR Patil જેવા લોકો જ્યારે કોઈ જગ્યાએ જતા હોય છે ત્યારે આઈબીના ઇનપુટ્સ પણ એટલા જરૂરી હોય છે અને આપતા હોય છે, ત્યારે શું એવા કોઈ ઇનપુટ હતા કે આ પ્રકારેનું કોઈ કૌભાંડી છે તેવું કૌભાંડ હોવાની શક્યતા કે પછી મિલીભગત? બરંડા સાહેબ.
આમાં આમાં હું કોઈ કમેન્ટ કરી શકું નહીં, આ લાંબી પ્રોસિજર છે એટલે કઈ કમેન્ટ કરી શકું નહીં આમ.
અચ્છા, હાજરી આપી છે એ તો દેખીતી વસ્તુ છે. ઇન્વિટેશન કાર્ડની અંદર બધા દેખાઈ રહ્યા છે, ભીખુસિંહ પરમાર અને વિનેન્દ્રસિંહ ઝાલા, તેઓ પણ કોઈ જાતની કમેન્ટ આપવાથી તેમને બાદ રાખી રહ્યા છે. ત્યારે આપ આ બાબતે કેવા પ્રકારનો ખુલાસો કરશો? રોકાણકારોના જે પૈસા ડૂબ્યા છે એ બાબતે આપ કેવી રીતે આશ્વસ્ત કરશો?
મેં જાહેર જનતાને વાત કરેલી જ છે કે તમારે જે પૈસા ગયા હોય એ પૈસા માટે તમારી સીઆઈડી ક્રાઇમ તપાસ કરે ત્યાં તમારી ફરિયાદ નોંધાવી દેવી, જેથી કરી આવનાર સમય માટે એમને પૈસા જો મળી શકે તો એમના ફરિયાદના આધારે એમને પૈસા મળી શકે, એ માટેની અમે આશ્વસ્ત કરી રહ્યા છીએ.
ભીખુસિંહ પરમાર જે મંત્રી છે, રાજ્ય અન્ન નાગરિક પુરવઠાના મંત્રી છે, તેમના પુત્ર કિરણસિંહની પણ ક્યાંક મૈત્રી ફાઉન્ડેશનને લઈને સંડોવણી અને તેમની સાથે હોય તેવું એક લોકમુખે ચર્ચા છે, તો એ બાબતે શું વાસ્તવિકતા છે?
એમાં હું જાણી શકું નહીં, કંઈ પણ નહીં શકું કે એમના પુત્ર છે કે કેમ, કારણ કે મારું આખો કાર્યક્ષેત્ર અલગ છે, એમનું બી અલગ છે, એટલે એમાં વાતમાં એમાં કંઈ મને લાગતું નથી કે હું એમને કંઈ કહી શકું.
ઓકે, બીજો મારો સવાલ એવો છે, ગ્રોમોર સ્કૂલને લઈને 4,500 જેટલા વિદ્યાર્થીઓ અંદાજિત, કદાચ એના કરતાં આંકડો વધારે પણ હોવાની શક્યતા છે. ગ્રોમોરને જ્યારે ટેક ઓવર કરવામાં આવી હતી ત્યાંનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. એ વિદ્યાર્થીઓના ભાવિ સામે પણ પ્રશ્નાર્થ અત્યારે જોવા મળી રહ્યો છે. શું લાગી રહ્યું છે સમગ્ર વિસ્તારની અંદર?
એમાં હું
કારણ કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું સૌથી મોટું શૈક્ષણિક કેન્દ્ર એ છે, ત્યારે કેવી રીતે આશ્વસ્ત કરશો અને કેવી રીતે આગામી પગલાં લેવાશે અને વિદ્યાર્થીઓના ભાવિને સુરક્ષિત કરવામાં આવશે?
જાણતો જ નથી, પણ જ્યારે જ્યારે જેમ આગળ તપાસ થશે ને એની વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે એની સાથે સરકારશ્રી અને જે પદાધિકારીઓ છે એ નિર્ણય કરશે.
આપ ભિલોડાના ધારાસભ્ય છો, તો ભિલોડાથી પણ ઘણા વિદ્યાર્થીઓ ગ્રોમોર સ્કૂલની અંદર આવે છે, તો ભિલોડા તાલુકા અને આપની કોન્સ્ટિટ્યુએન્સી છે એના વિદ્યાર્થીઓ માટે આપ કેવા પ્રકારની અગમચેતી સ્વરૂપે પગલાં ભરવાની પ્રજાને ખાતરી આપશો બરંડા સાહેબ?
હજી અમારા ભિલોડા અને મેજરના કેટલા છે, હજી વિદ્યાર્થીઓની ત્યાં કેટલા એડમિશન છે જોવાનું બાકી છે, હશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
સાહેબ, આપનું નિવેદન, પ્રતિક્રિયા આપની ખરેખર મને પોતાને આશ્ચર્યજનક લાગી રહ્યું છે. એક અઠવાડિયાથી ચર્ચાનો વિષય બનેલું છે, ત્યારે આપ કહી રહ્યા છો કે આપના વિસ્તારમાંથી કેટલા વિદ્યાર્થીઓ છે એ માનવાને મારા માટે કોઈ કારણ નથી. આપના જેવા ધારાસભ્ય જ્યારે કાર્યરત હોય અને ત્યારે આપના કોન્સ્ટિટ્યુએન્સી વિસ્તારના વિદ્યાર્થીઓની ચિંતા આપને ન હોય, એ નિવેદન આપનું ગર્ભિત માનવું કે પછી નિષ્કાળજી?
અત્યારે નહીં, ગર્ભિત કે નિષ્કાળજી માનવાનું કોઈ કારણ નથી. હજી લિસ્ટ આવે ત્યારે ખબર પડશે મને કે ગ્રોમરમાં કેટલા વિદ્યાર્થીઓ છે ને કેટલા નથી.
અચ્છા, આપના દ્વારા એ બાબતે શું પ્રયત્નો કરવામાં આવ્યા કે એવી કોઈ સંખ્યા જાણવા માટે આપે પ્રયાસ કર્યો ખરા કે કેટલા સંખ્યા છે ભિલોડા કોન્સ્ટિટ્યુશનના વિદ્યાર્થીઓની?
પ્રયાસ કર્યો. અત્યારે ગ્રોમર અત્યારે બંધ છે, અત્યારે કઈ લિસ્ટ મળી શકે એમ નથી.
લિસ્ટ સાહેબ, સરકાર ધારે તો ગમે ત્યારે ગમે તે દરવાજા ખોલી પણ શકે છે અને બંધ પણ કરાવી શકે છે, એટલી તાકાત સરકારમાં છે. અને સત્તા પક્ષમાં જ્યારે બીજેપી હોય અને આપ સત્તા પક્ષની સાથે જોડાયેલા હો તો આ પ્રકારેનું પગલું જો કદાચ આપ ભરશો તો લોકો માટે પણ આપ એક ઉદાહરણ સ્વરૂપ બની શકો, આપની કાર્યવાહી પણ.
જી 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 એ સરકારનો વિષય છે, સરકાર કરશે, અમે સાથે મળીને કરીશું જે કરવાનું થશે તે.
અચ્છા, એટલે આપની Constituency, આપની જે વિધાનસભા ક્ષેત્ર છે એ અંગે આપ કેટલા ચિંતિત છો એ બાબતે પ્રજાને કેવી રીતે આશ્વસ્ત કરશો?
Thank you. અમે ઘણા બધા ચિંતામાં છીએ, પણ જ્યારે જ્યારે નજીક આવશે ને ત્યારે બધું ખબર પડશે કે જેથી કરી અમે અમારા વિદ્યાર્થીઓને કેવી રીતે અમારા આગળ લઈ જવા, કેવી રીતે એમને જાણકારી આપવી, કેવી રીતે અમે એમની ગોઠવણ કરવી, અમે કરી દઈશું ધીમે ધીમે.
સાંસદ દીપસિંહ રાઠોડ છે, કુલપતિ ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના.
એ મારો વિષય નથી, બસ આટલું.
જી જી બરંડા સાહેબ, આપની વાત કરી શકો છો. પોતાની વિધાનસભા ક્ષેત્રની પૂરી વાત જાણ્યા વગર કે તેની કોઈ દરકાર કર્યા વગર કે કેટલા વિદ્યાર્થીઓ તેમાં અભ્યાસ કરી રહ્યા છે, લગભગ એક અઠવાડિયા કરતાં પણ વધુ સમય વીતી ચૂક્યો છે, ત્યારે મહિનાનો અંત આવવાનો છે, શિક્ષકોને પગાર કરવામાં આવશે, લગભગ 350 કરતાં પણ વધારે જ્યારે કર્મચારીઓ હોય, 4,500 કરતાં વધારે જ્યારે વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હોય, ત્યારે ભિલોડાના જે ધારાસભ્ય છે તેમનું જે નિવેદન છે, પ્રતિક્રિયા છે તેને બી ઇન્ડિયા અને અંગત રીતે હું પણ વખોડી કાઢું છું, કારણ કે તેમનું જે નિવેદન છે તદ્દન બેજવાબદારીપૂર્વકનું હોય તેવું સામે આવી રહ્યું છે અને તપાસ કરવામાં આવશે. જે સરકાર અડધી રાત્રે દરવાજા ખોલે છે, જે લોકો માટે કોર્ટ પણ રાત્રે તૈયાર થઈ જતી હોય છે અને પોતાનો નિર્ણય કે સજા માટે ખુલતી હોય છે, ત્યારે શું સરકાર ધારે તો શું ન કરી શકે, કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ તે પણ કદાચ બરંડા સાહેબ જે પીસી બરંડા છે તેઓ આનાથી માહિતગાર ન હોય અથવા તો પછી ક્યાંક એમની બેદરકારી પણ આની અંદર જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, હાલ સમાચારમાં લઈશું વિરામ. વધુ સમાચાર એક વિરામ બાદ.
મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, 100% ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો 1800 313 1212.
GUJARAT और यहाँ बसे हैं छोटे बड़े कई सारे शहर, पर इन सब में कॉमन क्या है पता है? चाहे सेहत हो या स्वाद, पता है सब इस पर भरोसा करते हैं। Super bread, a healthy and mouth watering treat. हम लोग लास्ट 45 इयर्स से हमारे देशवासियों को परोसते आए हैं। हमने मेक इन इंडिया के रास्ते पर चलते चलते हमारे लाखों कंज्यूमर्स का दिल जीता है और 6000 से ज्यादा आउटलेट्स के जरिए हर गली नुक्कड़ तक हमारा स्वाद पहुंचाया है। हमारी ब्रेड फैमिली को इतनी बड़ी बनाने के लिए हमारे सारे कंज्यूमर्स को दिल से thank you कहना चाहते हैं। Thank you India, thank you bread lovers.
To the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ. આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો 9825524011.
આધુનિક આર્કિટેક્ચરનું પ્રતીક એટલે Atria Business Zone, totally corporate look.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છીએ ભૂપેન્દ્ર ભૂગર્ભમાં એજન્ટો આનંદમાં. મહાઠગ ભૂપેન્દ્રના એજન્ટોએ પારકા પૈસે તાગડધીન્ના કરતા હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
વિદેશમાં મહાઠગના એજન્ટો મોજ મસ્તી કરતા હોય તે પ્રકારે વિડીયોમાં જોવા મળી રહ્યું છે. વધુ એક ઠગ એજન્ટોનો વિડીયો સામે આવ્યો. એજન્ટો મફતના રૂપિયે વિદેશમાં મહાલતા જોવા મળી રહ્યા છે. ભૂપેન્દ્ર ભૂગર્ભમાં, એજન્ટો આનંદમાં. એજન્ટોએ ગેલમાં ઉતારેલા વિડીયો મોકલશે હવે જેલમાં. હવે એજન્ટોની નીકળશે હવા. વિદેશની મોજ તેમને પડી શકે છે ભારે. એજન્ટોની વિદેશની મજા પડી શકે છે જેલની સજા. ફુલેકું ફેરવનારા એજન્ટોના એક પછી એક કાંડ આવી રહ્યા છે બહાર. નફ્ફટ ભૂપેન્દ્રના એજન્ટોની નફટાઈ કરતા વિડીયો સામે આવી રહ્યા છે. ભૂપેન્દ્રએ લોકોને રડાવ્યા, એજન્ટોને હસાવ્યા. ગુરુ સમાન શિક્ષકો પણ ભૂપેન્દ્રની માયાજાળમાં ફસાયા. વિદેશમાં જલસા કરતા એજન્ટો તપાસ કરતી એજન્સીના રડારમાં. શિક્ષણ કાર્ય મૂકી શિક્ષકો એજન્ટ કાર્યમાં થયા હતા સક્રિય. ઝાલાનું કૌભાંડ તપાસનો ધમધમાટ. મિત્રો, ના માત્ર શિક્ષકો પરંતુ આ કૌભાંડીનો જે રેલો છે તે રેલો રાજકારણીઓ સુધી આવે, એમની નીચે પણ જો પગ નીચે રેલો આવે તો પણ કોઈ નવાઈ નહીં. જે પ્રકારેના નામ સામે આવે છે. હમણાં જ આપણે વિરામ પહેલાં પીસી બરંડા કે જેઓ એક્સ આઈપીએસ છે અને ભિલોડાના એમએલએ છે, તેમની સાથે ટેલિફોનિક તેમને કનેક્ટ કર્યા હતા અને સમગ્ર કૌભાંડ અને ભૂપેન્દ્ર ઝાલા એટલે કે બીઝેડ ગ્રુપનું જે સમગ્ર કૌભાંડ છે એના વિશે, સાથે જ ગ્રોમોર જે શૈક્ષણિક સંસ્થા છે તેને ટેકઓવર કરવામાં આવી હતી બીઝેડ ગ્રુપ દ્વારા, તેને લઈને પણ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ચિંતાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લગભગ 350 જેટલા કર્મચારીઓનો પગાર કેવી રીતે થશે તે પણ એક સવાલ છે. સાથે જ 4,500 જેટલા કે તેનાથી પણ વધુ સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તેઓનો અભ્યાસ કેવી રીતે પૂરો પાડવામાં કરવામાં આવશે તે અંગે શિક્ષકોને પગાર સાથે જ, કારણ કે તેના જે પગાર અને જે વહીવટી તંત્ર ચાલતું હતું, જેનો વહીવટ ચાલતો હતો, આર્થિક વ્યવહારો જે ચાલતા હતા તે તમામ આર્થિક વ્યવહારો ફક્ત અને એવા કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની સહીથી જ આર્થિક વ્યવહારો થતા હતા, જેના કારણે સમગ્ર આર્થિક વ્યવહારનું તંત્ર પણ ખોરવાઈ ચૂક્યું છે. ત્યારે ગ્રોમોર જે સ્કૂલ છે તેને લઈને પણ એક મોટો પ્રશ્ન છે અને સાથે જ એક બીજી પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે રાયગઢ કે જે હિંમતનગરથી રાજસ્થાન રોડ પર જવાના રસ્તા ઉપર આવે છે ત્યાં પણ એક સ્કૂલ છે જે ગ્રોમોરથી આગળ જતા રાજસ્થાનના રોડ ઉપર આવે છે, જેનો પણ સોદો કરવામાં આવ્યો હતો. એ સ્કૂલને પણ ટેક ઓવર કરવામાં આવી હતી. અંદાજિત 2થી 2.5 કરોડ રૂપિયામાં સ્કૂલ ટેક ઓવર કરવામાં આવી હતી. એને લઈને પણ મોટા સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે બીજી એક વાત એ પણ આવી રહી છે કે આજે ગ્રોમોર સ્કૂલ છે એનો સોદો લગભગ 130 કરોડમાં કરવામાં આવેલો અને 85 કરોડ જે પ્રકારની માહિતી મળી છે, 85 કરોડ જ ફક્ત કાગળ ઉપર બતાવવામાં આવ્યા છે. બાકીની રકમ જે છે તે કેશમાં લેતી દેતી થઈ હોય તેની શક્યતા નકારી ન શકાય તેવી પણ વિગતો સૂત્રો દ્વારા જાણવા મળી રહી છે. ત્યારે બીજી મહત્વની વાત એ છે કે બીઝેડ ગ્રુપ દ્વારા કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલા દ્વારા જે ગ્રાન્ટ મળતી હોય છે શાળાને, એ 75 લાખની ગ્રાન્ટ લેવામાં આવી હતી, લોન પણ લેવામાં આવી હતી. ગ્રોમોર શૈક્ષણિક સંસ્થા ઉપર લોન પણ લેવામાં આવી છે અને તેના પણ અલગ અલગ વ્યવહારો જે છે તે તેના દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે બીઝેડ ગ્રુપ જે છે તે સમગ્ર ઓડિટિંગ જે કરતા હતા એ એના જે સીએ છે રુચિત મહેતા કરીને જે સીએ છે તેની પણ ભૂમિકા શંકાના દાયરામાં છે. તેનો અરવલ્લીના રાજન જોશી અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજન, જણાવશો જે પ્રકારની કૌભાંડી ભૂપેન્દ્રની ચર્ચા કરી રહ્યા છે, શું છે માહિતી અને જે જમીનની વાત છે મોડાસા સાકરિયા હનુમાનજી મંદિર સામેની કે જે એને નથી થઈ રહી, કોરોના પહેલાંની વાત છે અને જમીનના સોદો થયા બાદમાં ટૂંક જ સમયની અંદર એને થઈ ગઈ છે, ત્યારે શું છે આને લઈને વિગત તેમજ ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ગ્રુપને લઈને અપડેટ શું છે?
જી, અત્યારે જોવા જઈએ ને તો આ જમીન જે એને થઈ ગઈ છે એની બાબતમાં અમે કલેક્ટર શ્રી અરવલ્લીનો સંપર્ક કરવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે, પણ કોઈ ને કોઈ કારણોસર અથવા તો કોઈ કામની વ્યસ્તતા બતાવીને કલેક્ટર શ્રી અમને મળી રહ્યા નથી. સાબરકાંઠાના અરવલ્લીના સાકરી હનુમાન નજીક એમની જે જમીન છે એ જમીનની બાબતની વાત કરવા જઈએ તો ઘણા ટાઈમથી એને કોઈ પ્રશ્ન હતો અને એ જે પ્રશ્ન છે એ પ્રશ્ન એકદમ ઉકેલાઈ ગયો છે. હવે કેવી રીતે ઉકેલાયો, શું છે એની પૂરતી માહિતી હજુ પ્રાપ્ત થઈ રહી નથી. કલેક્ટરશ્રીનો સંપર્ક થતો નથી.
ઓકે, અને સાથે જ જે પ્રદેશ ભાજપના પ્રમુખ છે તે CR પાટીલથી લઈને કુબેર ડિંડોર, રજનીકાંત પટેલ કે જેઓ પૂર્વ ગૃહમંત્રી છે, ભીખુસિંહ પરમાર કે જેઓ રાજ્ય અન્ન નાગરિક પુરવઠાના મંત્રી છે, ત્યાંથી લઈ અને અલગ અલગ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્યો સાથે અને સાથે જ સમગ્ર સાબરકાંઠાના બીજેપીના સંગઠનના જે હોદ્દેદારો છે, લગભગ કુલ મળીને 21 લોકો છે જે આ ઇન્વિટેશન કાર્ડ જે બીઝેડ ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું હતું, તેમને મુખ્ય અતિથિ તરીકે CR પાટીલને આમંત્રિત કરાયા હતા. એ અંગેની શું માહિતી છે, એ બાબતે કેવા પ્રકારનો ખુલાસો અને કેવી ચર્ચા, કોના સુધી રેલો પહોંચી શકે તેવી શક્યતા સમગ્ર કૌભાંડને લઈને?
આમ જોવા જઈએ તો જે ઇન્વિટેશન કાર્ડ હતું એ ઇન્વિટેશન કાર્ડની અંદર જેટલા નામ લખાયા, કોઈ સંબંધ હોય અથવા તો કોઈ નજીકના સંબંધો હોય તો જ કોઈ ઇન્વિટેશન કાર્ડમાં નામ લખતું હોય છે.
જી.
એ સિવાય તો કોઈ જગ્યાએ કોઈ નામ નથી લખતું. આપણે કોઈના સામાન્ય વાત કરીએ ને તોય પણ કોઈ આમંત્રણ એમને એમ નથી આપતું કે કાર્ડમાં નામ નથી લખતું. તો આ તો બહુ મોટા ફંક્શનની વાત હતી ને બહુ મોટા ફંક્શનની અંદર જ્યારે કોઈ આવતા હોય તો કોઈને કોઈ સંબંધો હોય એવું શક્ય છે. પણ અમે પણ આ લોકોનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે એ લોકો જોડે પણ વાત કરીએ, પણ કોઈ એ રાજકીય વ્યસ્તતાનું બહાનું બધી જગ્યાએ આવતું હોય છે અને જવાબ આપવાનું કોઈને કોઈ રીતે ટાળતા જોવા મળ્યા છે.
અચ્છા, અમુક લાખ રૂપિયા બીજેપીમાં ડોનેશન આપવામાં આવ્યું હોય તેવી પણ શક્યતા છે અને એ પ્રકારની માહિતી આવી રહી છે. આંકડો ફિક્સ નથી. સાથે જ ઇલેક્ટ્રોલ બોન્ડ છે એ પણ આ મહાઠગ દ્વારા બીજેપી ફંડમાં આપવામાં આવ્યા છે, એ અંગે શું માહિતી આપની પાસે?
લોકોમાં ચર્ચા ચાલે છે, લોકો ચર્ચા કરતા હોય છે, પણ એના ઠોસ જે માહિતી હોય એ આપણે કન્સર્ન કાર્યાલય ઉપરથી લેવી પડતી હોય છે. અત્યારે અમે પ્રયત્ન કર્યો છે કે સાબરકાંઠા અને અરવલ્લીના જે મુખ્ય હોદ્દેદારો છે એમને પ્રયત્ન કરવાનો, પરંતુ એ લોકો અમને એમના સ્થાન ઉપર મળ્યા નથી. અને અમે એવો જ પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ વાસ્તવિકતા શું છે અને આ કયા પ્રકારે આ બધું જે ચક્કર છે એ ચાલ્યું. પણ એવું જરૂરથી કહી શકાય કે કોઈ દરેકે દરેક વ્યક્તિનો જો નામ લખાયેલું છે તો ક્યાંક ને ક્યાંક છેડો હોવો જોઈએ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારની વાત છે, ક્યાંક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે અને ચર્ચા એવી છે કે અમુક લાખ રૂપિયા બીજેપીમાં ડોનેશન પણ આપ્યું હોવાની શક્યતા છે. આંકડો ચોક્કસ નથી, પરંતુ લોકોમાં એવી ચર્ચા છે અને સાથે જ ઇલેક્ટ્રોલ બોન્ડ પણ બીજેપીને ફંડ તરીકે અપાયું હોય તે પ્રકારની વાત સામે આવી રહ્યું છે. જો કે બી ઇન્ડિયા એની પુષ્ટિ નથી કરતું, પરંતુ સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તેની વાત છે. અમે કલેક્ટર પ્રશસ્તિ પરીખ કે જેઓ અરવલ્લી જિલ્લાના કલેક્ટર છે તેમને ટેલિફોનિક તેમની સાથે વાત થઈ હતી. તેમણે કહ્યું કે બાયડની મુલાકાતે તેઓ છે, પરંતુ હાલ તેઓ બાયડમાં નથી તેવા અહેવાલ અમારી પાસે છે, એની પુષ્ટિ પણ છે. કોઈ વહીવટી કાર્યમાં કોઈ વિઝિટ માટે તેઓ નીકળેલા છે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે.
અત્યારે સાંભળી શકો છો, તેમનો જે ફોન છે રિંગ વાગે છે અને વોઇસ મેલ પર જતો રહે છે, પરંતુ કલેક્ટર પ્રશસ્તિ પરીખ ફોન ઉપાડી નથી રહ્યા. અમારા દ્વારા તેમને વાત પણ કરવામાં આવી હતી કે અમે ટેલિફોનિક આપને કનેક્ટ કરીએ છીએ. મોડાસા સાકરિયા હનુમાનજી મંદિર પાસે આવેલી જે જમીનની વાત હતી, જે બીઝેડ ગ્રુપ દ્વારા લેવામાં આવી છે, વિવાદવાળી જમીન હતી, કોરોના સમય પહેલાંની વાત છે, જેનું કોરસ્પોન્ડિંગ કરવા માટે અધિકારીઓ સુદ્ધા તૈયાર ન હતા. તે લગભગ 8 મહિના પહેલાં કે 10 મહિના પહેલાં તેનો સોદો થાય છે અને 8 મહિના નથી થયા હજુ અને તેને એને પણ થઈ જાય છે. પ્રીમિયમની ક્યાંક વાત હતી અને જેને લઈને વિવાદ હતો એ પણ ક્લિયર થઈ જાય છે. તો શું કલેક્ટર પણ આની સાથે સંડોવાયેલા? આ જમીન એને કરવા માટે શું કોઈ અધિકારીની મિલીભગત પણ ખરી? શું છેડા સરકારી અધિકારીઓ સુધી પણ અડે તેવી શક્યતા ખરી? ઘણા બધા પ્રશ્નો આ બીજે કૌભાંડ જે છે તેના થકી એક બાદ એક ખુલાસા આવી રહ્યા છે. ત્યારે તમામ ખુલાસાઓ અને તમામ અપડેટ બીઝેડ ગ્રુપને લઈને જે સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે તેના દ્વારા બીઝેડ દ્વારા ખુલાસો કરવામાં જે જોવામાં આવી રહ્યો છે તે બી ઇન્ડિયા તેનો ખુલાસો કરશે અને જે પણ અપડેટ આવશે એ બી ઇન્ડિયાના માધ્યમ થકી અમે તમામ દર્શક મિત્રોને આની માહિતીથી અપડેટ કરતા રહીશું. તો દર્શક મિત્રો, આ હતી આજની વાત. ફરી મળીશું નવા વિષય સાથે, નવા અપડેટ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.